તો આપણે છે ને આજે આ ભેને હાંકી છે ગઈઢીને, છે બધાની ઉંમરમાં મોટી, તેર ચૌદ વેતરમાં છે. તો કાયમી ઘરે રહેતી, ઉનાળામાં ચરવાનું હતું ને એટલે ઘરે જ રહેતી. હવે છોડી ભેગી એને ઘરેથી લઈ લીધી, વિયાણી એને પણ લઈ લીધી છે ને બધી આવી ગઈ. અડધી આ બાજુ ને અડધી આ બાજુ છે હજી. તો બધા ભેગા કરવાના, કેમ કે આમાં ચાગલી ઘરે બહુ રહી ને એટલે ભેગા હાલે નહીં ઘડીકમાં, પહોંચાડી માન માન છે. હવે જો પટો પકડો બધીને, ગરમી પલાળી દીધો એવો ભાઈ ગયો હે. એને આપણે જે આ વિયાઈ ગયેલ ભેં છે ને વચમાં, એ ભેં ઘરે જ ભાગી જવું છે, કોઈ એકને ચરવું નથી. આ બધા હાંકી લે હવે ગાય ગા જવા દે પછી. તો પાંચ દિવસમાં જો આટલું ખડ થઈ ગયું, ભેહું મોઢા ભરાવા માંડ્યા. એ ચીયો આવે ને એ છે, બીજું ખડ તો હજી તો નામો નિશાન નથી. આ ખાલી ચીયો વધે બહુ, એ થઈ પડી છે. બીજું હજી છે ને આ ખડ તો હજી તો બે પાંદડે માન આવ્યો. બીજું આ બધું શું છે, ખાતરનું છે, પ્યોર ખાતર છે. આટલા બધામાં છે ને આપણે કાયમી ભેહું રખડતી હોય, ઉનાળે આપણે જો આમાં ભેહું ચારતા જ બધી ભેહું નીકળે એટલે પટો પકડે તો બધી છાણ જ પડ્યા છે, એટલે એમાં ખડ થઈ પડ્યો વધારે. બાકી તો આ ખાડા ભરાય એટલે ખડ અડધું બગડી જાય એમાં, પછી ખાઈ ન શકે ભેહું, એવું થાય. અત્યારે બધીને હાંકી એવા આપણે ભીલી ભાગી ગઈ હતી, એને પણ પાછી વારી લીધી છે. ગરમી મેં દોડી દોડી થાકી દીધો હતો. અહીંયા ફૂલિયા પાસે આવી ઘરે ભાગી, આપણે કે હવે ભાગવા દેવા, ગરમી પલાળી દીધો. હવે દોડી દોડીને અડધી અહીંયા લઈ આવ્યા, વાયરીને બે પડી સીધી સૂટ થતી આવી ગઈ. જો ત્યાં એ ભેગી મજા આવે હવે ચરવાની. આને તો આપણે ખાંડને એટલું જ ખવડાવી તોય પણ કાંઈ નથી અસર કરતી, નબળી જ પડતી જાય દિવસે દિવસે. ને આ લોટકી થતી જાય બેઠા બેઠા ઘરે ખાઈ ખાઈ. આને તો હજી વિચારે નથી કાંઈ વિયાવાનું. કવિને નામ જ કવિ છે, કેમ કે ડોકન ત્રાહી છે, ડૂચો નાખતા હોય ને ત્યાં જોવા જેવું ખેલવાય, એને જોઈને દાંત જ આવે બધા કાઢે. એ હવે પણ બે ત્રણ દિવસ હજી ઘટી જાય, નહીં પણ ચાર પાંચ દિવસનું કાંઈ જેવો વિચાર છે નહીં, ભલે કાઢી જાય, બીજું હું આગળ પાછળ થઈ જાય તો વાંધો નહીં. અને બીજી એક છે એ પણ તૈયારી થઈ ગઈ છે, જોકે એ તો એક કા બે દિવસ જ ઘાટશે હવે, એટલે બે ભેગા જતા કાંઈ ખબર ના પડે કંઈ આગળ પાછળ થઈ ગઈ હોય.
આમાં બધે ખડ થઈ ગયું મસ્તીનું. જો હવે કાંઈક દેખાય એમાં રધી આવી મોબાઈલમાં. તો આ ખડ હજી થયું છે એટલું એટલું. હા, હવે ને બે બે ઇંચ જેવું થઈ ગયું. કાંઈ કે આ ગાય ગા વધી જાય, ચીયું ખાય બહુ ભેહું પાછો ગણવાળો નહીં. અને ટીટોડીનો ઈંડો કોકે તોડી નાખેલ છે. એ આ બાજુ કીડી ચડી ગઈ, માળો તો ખાલી પડ્યો. ભીલી છે ને પાછળવાળી માસી થાય હગી, બેનની દીકરી છે પાછળવાળી જે વિયાણી છે. ને પાડો આપ્યો જોરદાર પાછળવાળી આપણી હમણાં ભે વિયાણી. ભાવેમાં વાંધો શું પડે. આ ભીલીને છે ને લગભગ સાત આઠ ભેહું થઈ જાય છે. ભીલીની બે દીકરી, એક આજ મોટી ચાંદરી છે એક ઈ છે ને બીજી આગળ વહી ગઈ છે. બે મોટી દીકરીઓ છે, એક હજી ઘરે છે આપણી નાનકડી પાડી. ને બીજી ઓલી મોટી ખડેલી છે, આ ભીલીની મોટી ખડેલી, એની ખુદની જ ચાર પાડીઓ છે. ત્રણ પાડીઓ એની છે, બીજી પાડી બીજી ખડેલી છે એની એક પાડી છે. ને સાત આઠનો ઘેરો ખાલી એક જ પરિવારમાં છે. ભીલીની માસીની દીકરી બેનની દીકરી છે આ, એની પણ એક એક પાડી છે. એટલે અડધો ખાડો આપણો એના નામે જ છે. બીજું માસીની દીકરી બીજી બે ત્રણ છે, માસીઓ છે, તો એ બધી અલગ અલગ છે. તો એમાં એની પાડા આપણે રાખી ન શકીએ, ઉછેર કરશું. એમ કે પાડાનો ઉછેર કરીએ પછી સામે જોઉં કે સામો પાડો જડશે એટલે ગોતી હાટો કરી નાખવાનો, કારણ કે પાડો દઈને પાડી લઈ લેવાની, કિલો ખાલી નહીં બે હરખું એવી રીતે કરવાનું. પણ જેટલા ઉછેરવાનું કરશું એટલે મરી જશે. કેમ કે હજી મુહૂર્તમાં પાડો છે તો હજી તો પંદર ભેહું લગભગ વ્યાં છે, પંદર સત્તર ભેહું લગભગ વ્યાવાની છે. બાકી ગણીને તમને કહીશ કેટલી ભેહું વ્યાવાની છે. એમાંથી બે ચાર તો ઉતારી નાખશું, એ પાડી દે એ જ ઉતારવી પડશે જોજો. કેમ કે વ્યા એની પહેલાં જ વેચી નાખશું એટલે ખબર પડી જાય કે ભાઈ પાડી દેવાની છે. પાડો દેહે તો એ તો વેચવી જ પડશે ફરજિયાત. આમાંથી હવે હે ને તમને ગણી લે બધીને કેટલી વ્યાવાની છે. તો આપણે ટોટલ ભેહું ગણી લીધી કેટલી વ્યાવાની છે. ને ટોટલમાં ટોટલ બધી છે ને અઢાર ભેંસો છે વ્યા છે, જેમાં અત્યારે બે ચાર દૂધણીઓમાં છે અને બાકી તો ગાભણા છે ને હવે વ્યાવાની તૈયારી છે. એક મહિનાની વાર છે, અમુક બે મહિના પંદર દીની વીસ દીની એવી રીતે કાઢેલી છે. એટલે ટોટલ આપણે આજે અઢાર ભેહું વ્યા છે. ગાયો તો બે ફરી છે પણ એ તો પછી વીસ થઈ જાય. એટલે એ તો ચોમાસા ટૂંકા ઘોડી ઉપર વ્યા છે બે બે. તો આખા વરની લેખે તો વીસ બાકી છે વ્યાવાની. એ વી વ્યા વીના પિસ્તાલીસ છે અત્યારે બધા ટોટલ.
થઈ ગયા પાંસઠ સિત્તેર જેવા, કેમ કે પાડડા મરી જાય એટલે ગણતરી ખોટી ના કરતા. એમાંથી બે ચાર પાછી વેચાઈ જાય બે, એટલે બે બેની જોડી કાઢી લેવાની, એટલે વીસ અને બીજા આપણે અડધો ખાટું વેચી નાખશું, થઈ ગયું. કેમ કે પાંચ ભેહું વેચશો દસ દસ થાશે એમાં, તો દસ જેવી વેચાઈ જશે, એટલે વીહ એમાં જ વેચવાની છે. અત્યારે આશા આપણે ખાલી છે ખાલી એક બે ને ત્રણ ચારની આશા છે વેચવાની. ચાર તો ફાઇનલ છે, બાકી તો આગળ પાછળ જો હું વધઘટ થાય તો એક વાર પાછી ઉતારવી પડશે. ત્રણ તો હજી ફાઇનલ કરી લીધી છે. એમાં છે આપણે એક નાની ભીલી, એ ચોમાસા મિયા ત્યાં વ્યાં વેચવાની છે. જે હમણાં એક ભેંસ આપણે વેચીને થોડાક દિવસ પહેલાં, એની બેન છે, એને પણ આપણે વેચવાની છે. બે બે એને મોટી ભીલી શિયાળામાં વ્યાં છે એટલે એને વેચવાની છે ત્રણ. અને જે આપણી બેન નબળી પડી ગઈ છે ને, તો કે એને આ વખતે સેલ કરવાની જ હતી, ફાઇનલ થઈ ગયું છે. તો એના હોત અત્યારે ચાર છે. બીજું વિચારીશું જો કાઢવા જેવી છે તો કે ચાંદરી છે નાનકડી, ફરી નથી હજી, ફરી જશે તો પાછી એને પણ આગલા ચોમાસે વેચી નાખવી છે. કેમ કે અત્યારે જે આવતી નથી, મને ચાર મહિના થયા વિયાણી એની, તો ચાર પાંચની છે આપણે આશા એ કાઢવાની છે જો. કેમ કે પછી સામે ખડેલા ફરી જશે, થઈ જાય પાછા એટલા ને એટલા ડબલ. ત્રણ ખડેલા વ્યા છે તો છ એના થઈ ગયા, અને પાછા ત્રણ ચાર ફરવા જેવડા છે. ત્રણ તો ફાઇનલ જ છે, ચોથાની જે આશા નથી કાંઈ. છે તો પાંચ પાંચ છ ફરી જાય એવડા, એટલા ફરી જાય એટલે થઈ ગયું આપણું કામ. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો, અને કોઈને ભેંસ લેવી હોય તો કોમેન્ટ કરજો, કે લેવે જ કરતા હોય તો ભેગી કિંમતનો મેળ આવશે તો ભેગી આપણે બે ત્રણ ભેગી દઈ દઉં, વ્યામાં થાય ને એવી રીતે દઈ દઉં, સાચવા એમ ન હોય એવી રીતે ન દેવાય. કેમ કે અમુકને ચાર પાંચ મહિનાની વાર છે, અમુકને સાત મહિનાની છ મહિનાની વાર છે, તો એવી રીતે છે આગળ પાછળ. એમાંથી એક તો અત્યારે દૂધણી છે પણ એ દેવાનું નથી હવે, ગયા વર્ષે હવે વ્યાં ત્યાં શિયાળામાં દે દઈએ હું. અત્યારે છે એની કિંમત કિંમત કરી નથી કાંઈ, પણ લેવી હોય તો કમેન્ટ કરી નાખજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો રામ માલધારી ડેરી ફાર્મ ઉપર, તો જવાબ આપી દઈશું તમને. ફોટા વિડીયો તમને જોતા મોકલી દેશું.